Welcome back to my YouTube channel. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કઈ મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં? ફાઇનલી મિત્રો, મસ્ત મજાના હવે આપણે જવાનું છે વાડીએ. તો ચલો, અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અમારા ગામમાં વરસાદ તો જો, 7 દિવસથી એક ધારો વહરે. આપણે જવાનું છે વાડીએ. દિલીપભાઈ આવે પછી આપણે વાડીએ નીકળીએ. ચલો, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો, દિલીપભાઈ આવી જ ગયા. ચલો, કન્ટિન્યુ. મજાના વાડી બાજુ નીકળી ગયા છો હવે, હા? અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો.
આવું વગર તો નહીં, રાતે લઈને નીકળ્યા બે 2:30 વાગે.
જા, લુખેશ માવો ખાવા રોકાઈ જાય હવે.
બે.
મિત્રો, અમારા ગામનો વિકાસ, સારા ગામનો વિકાસ જોઈ લો તમે.
અહીંયા કઈ નહીં જાય.
જા મિત્રો, એટલું પાણી ભરાણું છે હવે અમારા ગામમાં. હવે આવી હાલત છે અમારા ગામની. હા, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ.
એને કે અમારી ગાડી રાખજો આગળ.
દાદા મિત્રો, આગળ ગાડી પાણી કેટલું આવે એ તમે જોજો. ત્યાંથી ગાડી કાઢવાની છે આપણે. હા, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. પાણી તો જોઈ ભાઈ મિત્રો, પાણી તો જો, આમાંથી ગાડી કાઢવાની છે, હા. ગાડી આમાંથી કાઢો. મિત્રો, ગાડીની રસ્તો ખરી. આ કેમ છે? મિત્રો, પાણી તો જો તમે. તમારા પાક તો પછી મળી જ જાય ને. તો મિત્રો, એટલું પાણી છે, હવે અમારે વાડીએ જવું તો કેમ જવું? ચલો, વાંધો નહીં, તો એડજસ્ટ કરીએ હવે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દઉં, એક બટન દબાવી દઉં. તો બધા એક બટન દબાવવામાં તમારું કઈ નહીં જાય. ચલો, કઈ વાંધો નહીં, તમે બધી મારી ફેમિલી તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે. જે અમે શું કરીએ, શું નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો તમને વિડીયો બતાવીએ. પાણી આવો રસ્તો છે, વાંધો નહીં, આગળ જઈને તમને મળીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever.
Finally મિત્રો, મસ્ત મજાના વાડીએ પૂગી ગયા.
આ દુઃખદ ભરી.
ને અહીંયા તમને હું બતાવું, પાથરા પડી ગયા, અમારો પાક ઊભો, તમે જોઈ લો બધી. જા. જોઈ લો મિત્રો, હા, આવી હાલત છે ખેડૂતની. શું કરવાનું?
આ ખેડૂતો તાવડી મૂકી હતી, અધિકારી આવીને રોટલા લઈ જાય સર્વે કરીને.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાડીએ પૂગી ગયા છે હવે. હાલો, અંદર જઈને તમને બતાવીએ કે અમારી વાડી કેવી છે. દિલીપભાઈ તાળું ખોલે છે હવે. દિલીપભાઈ, તમે સાવી ક્યાં મૂકો?
આમાં ભાઈ સાવી અમારી પાસે રાખીએ તો આમાં ખુલ્લું રાખીએ તો આમાં ભાઈ ચોરી થઈ જાય, લાસુ પી જાય, નાળિયેર પી જાય ને.
આવી બધી ઉપાધિ છે. હાલો, વાંધો નહીં, અંદર જઈને તમને મળીએ. મિત્રો, જો આવા નારિયેલ છે. આ બગીચો ઉધડો દેવાનો છે. તમારે કોઈને નારિયેલ રાખવા હોય તો નીચે નંબર આપી દે, કોન્ટેક્ટ કરી લેજો. ચલો, વાંધો નહીં, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. હા, દિલીપભાઈ પીસ ટ્રોપો.
આ પીવાથી સુરતી મળે છે શરીરમાં. આને તો જરૂર પીવી, ઘરની હોય તો, બાકી તો 40-50 રૂપિયા લે.
દિલીપભાઈ ટ્રોપો તોડે છે હવે. તોડીએ પછી આપણે પી લઈએ.
હાલે જલ્દી પી લે. તારી બાજુ.
દિલીપભાઈ કહે કે હાલે જલ્દી પી જા. મીઠું પાણી જો મિત્રો, એક નંબર. તમારે પીવી હોય તો આવો. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, જય શ્રી રામ કમેન્ટ કરો અને એક સબસ્ક્રાઇબ કરી દો. પછી મળીએ તમને એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.